હવે દેખાડા.
હવે દેખાણ્યા. છે ભાઈ, બોલો, આ શું બનાવ્યું? કોનું વિદ્યુત વિભાજન? ઓકે, તો જુઓ, જાનકી અને વિધિએ પાણીના વિદ્યુત વિભાજનનું મોડલ બનાવ્યું છે. શું લીધું ભાઈ એમણે? પાણીના વિદ્યુત વિભાજનના મોડલ માટે એમણે શેની જરૂર પડી? તમારી જોડે શું માંગ્યું પહેલા? બેટરી અને વાયર, બરાબર. ઓકે, ચલો, તો પેન્સિલને આપણે શું કર્યું? એમણે શું કર્યું પછી પેન્સિલ લઈને? છોલી કાઢી. એટલે કેવી રીતે છોલી નાખી? હા, તો એ પેન્સિલને છોલી એટલે એ પેન્સિલની અણીમાં શું હોય? શું હોય? ગ્રેફાઇટ. આપણે એટલા માટે લઈએ છીએ કે એ કેવું હોય? વિદ્યુતનું. જો પેન્સિલને છોલીએ નહીં તો પાછું લાકડું રહે, તો લાકડું તો કેવું હોય? અવાહક. તો પાછી આ થાય નહીં. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ બધું જોડાણ કર્યું ને, તો બંને પેન્સિલ ઉપર આમ આમ પરપોટા જમા થાય છે. તો હવે એ પરપોટા એટલે ધન ધ્રુવ ઉપર ભાઈ કયો વાયુ જમા થાય છે? આપણે ભણ્યા તો ખરા. અને ઋણ ધ્રુવ ઉપર? તો પાણી શેનું બનેલું હોય? હાઇડ્રોજનના કેટલા અણુ હોય? અને ઓક્સિજનના? તો હવે જુઓ, લાઈનસર તમારે ધીમે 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 આને હલાયા વગર અહીં જોઈ અને અહીંયાથી આમ જઈ પાછું તમારી જગ્યા ઉપર જતું રહે. ચલો, બારા પરથી બારા પરથી લાઈનસર બધા આવો જોવા માટે. ધ્યાનથી નીચે રહીને આમ જોજો, દેખાય એટલે બરાબરનું અવલોકન કરો. નીચે જુઓ, દેખાય છે? ઓકે, ચલો, હલાવતા નહીં હો એને, નહીં તો પાછું બધું બેટરીનું બધું. ધ્યાનથી જોજો, કોઈ ઉતાવળ કરવાની જરૂર નહીં. જ્યાં સુધી ના દેખાય ત્યાં સુધી જોજો, દેખાય ત્યારે જ જોજો. દેખાય છે ને? તો પાણીના આપણે આખું વિભાજન કરી નાખ્યું પાણીનું.
બાજી.
વારા પરથી વારા પરથી આવો બધા, જોજો બરાબર ધ્યાનથી, આમ ના દેખાય તો જોવાનું. ચલો, હવે આ બાજુના ભાગવાળા આવો.
દેખાય છે? જોવા મળ્યા પરપોટા? હા, જોવા મળે ત્યારે જ જોજો, એમને હેડે ના જતા અને ખુરશી ના અડો એટલે તમ બધું હલે નહીં. ઓકે, જોઈ લીધું બધાએ? ઓકે, ચલો.